સુરત સાયબર ક્રાઇમ સેલે સાયબર ગુલામીના આંતરરાષ્ટ્રીય રેકેટના વધુ એક નાસતા ફરતા આરોપીને આણંદથી ઝડપી પાડ્યો છે. આ કેસમાં અગાઉ ધરપકડ કરાયેલા અન્ય આરોપીઓ સાથે મળીને અલ્ફાઝ ભારતીય નાગરિકોને ગેરકાયદેસર રીતે મ્યાનમાર મોકલવામાં સક્રિય હતો. રેકેટના સમાચાર મળતા જ અલ્ફાઝના માધ્યમથી અમદાવાદથી બેંકોક ગયેલા ત્રણ નાગરિકોએ મ્યાનમાર જવાનો પ્લાન રદ કરી ભારત પાછા ફરવાનો નિર્ણય લીધો હતો. ઝડપાયેલો આરોપી અલ્ફાઝ મેમન હાલમાં અમદાવાદના સરખેજમાં રહે છે અને તે મૂળ આણંદનો છે. તપાસમાં બહાર આવ્યું છે કે તે ફેબ્રુઆરી 2025માં એજન્ટ મારફતે મ્યાનમાર માયાવાડીમાં આવેલી એક ચાઇનીઝ સાયબર ફ્રોડ કંપનીમાં નોકરી માટે ગયો હતો. 5 મહિના સુધી ત્યાં કામ કર્યા બાદ તે ભારત પરત ફર્યો હતો. અલ્ફાઝની ભૂમિકા અત્યંત મહત્વની હતી. તે કમિશનના બદલામાં અગાઉ પકડાયેલા આરોપી દાનિશ સુલેમાનભાઈ દાંતરેલિયા સાથે મળીને ભારતીય નાગરિકોને મ્યાનમાર મોકલતો હતો. તેણે બે ભારતીય નાગરિકોને ગેરકાયદેસર રીતે મ્યાનમાર પણ મોકલ્યા હતા. આ ઉપરાંત લગભગ એક અઠવાડિયા પહેલા તેણે અન્ય ત્રણ ભારતીય નાગરિકોને પણ મ્યાનમાર મોકલવા માટે અમદાવાદ એરપોર્ટથી બેંકોક રવાના કર્યા હતા. જો કે આ રેકેટનો પર્દાફાશ થતાં અને સમાચાર માધ્યમોમાં જાણ થતાં આ ત્રણેય નાગરિકો બેંકોકથી જ ભારત પરત ફર્યા હતા. આ રેકેટમાં આરોપીઓ ભારતના જુદા જુદા રાજ્યોના નોકરી શોધી રહેલા લોકોને નોકરીની લાલચ આપીને ફસાવતા હતા. તેઓ આ લોકોને થાઇલેન્ડ મોકલી ત્યાંથી નદી પાર કરાવી ગેરકાયદેસર રીતે મ્યાનમારમાં દાખલ કરાવતા હતા, જ્યાં તેમને સાયબર ક્રાઇમ આચરતી ચાઇનીઝ કંપનીઓમાં ફરજ પાડવામાં આવતી હતી. આ મામલાની તપાસ દરમિયાન સુરત સાયબર સેલે આ રેકેટના મુખ્ય આરોપીઓ નિપેન્દર ઉર્ફે નીરવ લવકુશ ચૌધરી, પ્રીત રસિકભાઈ કમાણી, આશીષભાઈ રમણભાઈ રાણા, અકીબ હુસેન, આશિક હુસેન સૈયદ, શશાંક યોગેન્દ્ર સક્સેના અને દાનિશ સુલેમાનભાઈ દાંત્રોલિયાની ધરપકડ કરી હતી. હવે આ જ કડીમાં અલ્ફાઝ મેમનની ધરપકડથી આંતરરાષ્ટ્રીય રેકેટના વધુ રહસ્યો બહાર આવશે તેવી શક્યતા છે.
સાયબર સ્લેવરીના રેકેટમાં અમે લોકોએ, અમારી જે ટીમ છે સાયબર સેલની, એ લોકોએ સાતમા આરોપીને પણ પાડ્યું છે. એમનું નામ છે અલ્ફાઝ મેમન. એ અમદાવાદનો રહેવાસી છે અને એમને જે અમે લોકોને બાતમી મળી એ અને ટેકનિકલ વર્કઆઉટ કર્યું, એમાં એમનું લોકેશન આણંદ ખાતે હતું અને લોકેશન આણંદથી આપણી ટીમે ત્યાંથી એમને લઈને આવેલી છે. એ એકચ્યુઅલી દાનિશને ઉપર જે આપણે છેલ્લા આરોપીને ગિરફ્તાર કરી હતી, તો દાનિશના જે ઉપરનો એજન્ટ હતો એનું નામ છે અલ્ફાઝ. અને અલ્ફાઝ જાતે 4-5 મહિના સુધી ત્યાં કામ કરતો હતો મ્યાનમાર ખાતે, ફેબ્રુઆરીથી મઈ સુધી, અને પછી પરત ભારત આવી ગયું અને ભારત આવીને પછી એક એજન્ટ ત્યાંનો જે છે, અત્યારે પણ ત્યાં જ છે, એમની સાથે સંકલનમાં હતો અને એમની મદદગારીમાં બીજા બે ત્રણ માણસોને મતલબ અહીંયાથી મોકલ્યું છે ત્યાં. અને એના સિવાય 2-3 દિવસ પહેલાં પણ ત્યાં મોકલવાનો પ્રયત્ન કરી, પણ જે કેસ ચાલી રહ્યું છે એ પ્રમાણે એ જે ત્રણ માણસો છે એમને કંઈક એ લોકો જ્યાં બેંકોકમાં લેન્ડ થઈ ગયા હતા, પછી 2 દિવસ પહેલાં સુરતથી એ લોકોને કોઈ જે સગા સંબંધી હોય એ લોકોએ કોલ કર્યું કરી નથી અને તમે લોકો પરત આવી જાઓ. પછી એ લોકો એમની વાત સાંભળી લીધી અને એ લોકો પરત આવી ગયા. એમાંથી બે જે ભોગ બનનાર છે એ આણંદના છે અને એક સુરતનો છે.
આ મુખ્ય રોલ શું છે આરોપીનો?
એજન્ટ તરીકે કમિશન માટે કામ કરતા હતા અને ત્યાં માણસોને મોકલવાનું જ કામ કરતા હતા.